વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. દરેક સંતાન પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે વિવિધ પ્રકારના દાન ધર્મ કરતા હોય છે અને બ્રાહ્મણોને ભોજનની સાથે સાથે ગાયને દાન, કૂતરાને દાન અને કાગડાને ભોજન ખવડાવતા હોય છે. પણ આજે જાણીશું કાગવાસ વિશે, જેમાં શા માટે કાગવાસ નાખવામાં આવે છે, કાગવાસ નાખતી વખતે કયા મંત્રનો જાપ કરવો, જાણીશું ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલે છે તો Bhakti Sandesh કાર્યક્રમના આ વખતના બધા વિડીયો શ્રાદ્ધ પક્ષને લઈને છે, કેમ કે દરેક લોકોમાં અલગ અલગ પ્રશ્ન ઉદ્ભવિત થતા હોય છે, પણ તમારા પ્રશ્નનો જવાબ મળે છે કેવલ Bhakti Sandesh કાર્યક્રમમાં. આ વખતે આપણે કાગડા ઉપર આપણો વિષય જે છે કે કાગડાને ભોજન કેમ કરાવવામાં આવે છે પિતૃ વખતે, કેમ બીજા કોઈ પશુ પક્ષી નહીં, પણ કાગડાને જ કેમ કાગવાસ શબ્દ વાપરવામાં આવ્યો છે અને ગરુડ પુરાણમાં પણ એનો ઉલ્લેખ છે. કાગવાસ કરવાથી લાભ શું થાય, કાગવાસ કઈ જગ્યાએ કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ, કયા મંત્રનો ઉપયોગ કરવો જોઈએ અને કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, આ બધા જ પ્રશ્નોનો જવાબ તમને આજે મળશે Bhakti Sandesh કાર્યક્રમમાં. એવું કહેવાય છે કે અપિકીટ પતંગાનામ સોનામ ચાંડાલ યોનિનામ દત્વાનમ લોકમાપનોતિ પ્રાજાપત્યમ સતમ સમા. એવું કહેવાય છે કે કાગડો જે છે, એવું કહેવાય છે કે કાગડાને તો યમરાજે આશીર્વાદ આપેલા છે. એવું કહેવાય છે કાગડાને કહ્યું છે કે જે વ્યક્તિ, જે મનુષ્ય પોતાના પિતૃને ઉદ્દેશીને શ્રાદ્ધ નાખે છે અને શ્રાદ્ધનું ભોજન તને જમાડે છે તો એના પૂર્વજો સુધી પહોંચે છે. બીજા નંબરની વસ્તુ, કાગડાને એવું કહેવાય છે કે પિતૃનો દૂત ગણવામાં આવે છે. લોક માન્યતા અનુસંધાનમાં એવું કહેવાય છે કે પહેલાંના જમાનામાં છે ને કે કોઈ મહેમાન તમારે ઘેર આવતું હોય ને આપણને એવું કહેવાય કે આપણા ઘર ઉપર જ્યારે કાગડો આવીને બોલે ને એટલે આપણને એવું લાગે કે કોઈક આવવાનું છે. આવી એક લોકમાન્યતા હતી પહેલાં, અને એના વિશે પણ ઘણી બધી કવિતામાં પણ અને ભજનોમાં પણ ઉલ્લેખ થાય છે. તો કાગડાને એવું કહેવાય છે કે અહીંયા યમના દૂતો પિતૃ લોકનો દૂત ગણવામાં આવે છે. એટલે કાગવાસ એટલે એને સંસ્કૃતની અંદર એને આખું કાગબલી શબ્દ વાપરવામાં આવે છે. કાગબલી. ઘણાને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી બલિ બલિ એટલે શું? આમ તો જ્યારે પણ દરેક વ્યક્તિએ પોતાના પિતૃનું શ્રાદ્ધ કરે ને એટલે પાંચ બલિ તો કાયદેસર આપવાની હોય. પાંચ બલિ, બલિનો અર્થ થાય આપવું, કેમ કે બલિનો અર્થ સંસ્કૃતમાં આપવાનું થાય. કોઈ પણ વસ્તુને તમે આપો છો તો એને સંસ્કૃત વર્ડમાં બલિ શબ્દ કહી શકાય. કેમ કે ઘણા લોકો આ શબ્દને અલગ રીતે વિચારતા હોય, બલિ એટલે, પણ બલિ એટલે આપવું. તો પાંચ વ્યક્તિને ખાસ આપવું. પિતૃનું શ્રાદ્ધ કરતા હોય ત્યારે આ પંચબલી શબ્દ છે. પંચ એટલે પાંચ અને બલિ એટલે પાંચ. પાંચ વ્યક્તિનું તમારે ભોજન કાઢવું, પાંચ વ્યક્તિને ભોજન આપવું. તો એ પાંચ પંચબલીમાં પાંચ વસ્તુ કઈ? તો કે ગોબલી, શ્વાન બલી, કાગબલી, દેવબલી અને પીપીલિકા બલી. શબ્દ પાંચ પંચબલીમાં આ પાંચ નામ છે. જેમાં એવું કહેવાય કે તમે તમારા પૂર્વજોનું જ્યારે શ્રાદ્ધ કરતા હોય ત્યારે ગોબલી એટલે કે એક એ જે કંઈ રસોઈ બનાવો છો એમનો એક ભાગ ગાય માતાને ખવડાવવાનો હોય છે. બીજી બલી શ્વાન બલી, શ્વાન એટલે કૂતરું, તો એક ભોજનની થાર જે કંઈ છે એ કૂતરાને જમાડવાનો હોય છે. એક આવે છે કાગબલી, જેમાં આપણે કહીએ કાગડાને જમાડીએ છીએ. પછી દેવતા બલી, એક ભોજનનો થાળ આપણે આપણા ઘરના દેવી દેવતાઓને અને પિતૃઓને આપણે મૂકતા હોય છે. અને એક છે પીપલિકા બલી, એટલે કે એનો એક ભાગ ક્યાં કોઈ પીપળનું ઝાડ હોય એની આજુબાજુમાં મૂકવાથી કીડીઓ એને ખાય છે. તો આ પાંચ બલી કરવાનું, કેમ કે અત્યાર સુધી આપણને એક જ શબ્દ ખબર હોય કે ભાઈ પિતૃનું આવે એટલે આપણે કાગડાને જમાડીએ, કાગડાને જમાડીએ. પણ શાસ્ત્ર તો એવું કહે છે કે એકલા કાગડાને જમાડવાની નથી, આ પાંચ વ્યક્તિને પાંચ જગ્યા ઉપર પંચબલી કરવામાં, પાંચ વસ્તુનો ભાગ કાઢવામાં આવે છે. હવે રહી વાત કે સૌથી વધારે આ જ્યારે કાગડાને તમે જમાડવા જાઓ છો ત્યારે જમવામાં શું બનાવવું? તો શ્રાદ્ધ અનુસાર એવું કહેવાય છે કે જે કંઈ ભોજન તમે બનાવો છો એની અંદર ખાસ દૂધપાક ચોક્કસ રાખવો, કેમ કે પિતૃઓને દૂધપાક વધારે ભાવે છે. પછી પૂરી છે, દૂધપાક, પૂરી, પછી મીઠા પુલ્લા જેને માલપુવા કહેવાય અથવા મીઠા પુલ્લા શબ્દ પણ કહેવામાં આવે છે, તો એ બનાવીને એ પણ પિતૃઓને વધારે પ્રિય છે.
સાથે સાથે એવું કહેવાય છે કે જ્યારે તમારે કાગવાસ કરવું છે તો એક ડીશની અંદર, ડીશમાં તમારે શું લેવાનું, એ એક પાત્રની અંદર લેવાનું તમારું દૂધપાક, એમાં થોડી પૂરી નાખવાની અને એને મિક્સ કરી દેવાનું. અને મિક્સ કરીને છતની ઉપર જવાનું અને છતની ઉપર ગયા બાદ હાથમાં પહેલાં થોડું પાણી લેવાનું અને ભૂમિ ઉપર જલનું શુદ્ધિકરણ, કેમ કે કોઈપણ સ્થાન ઉપર ડાયરેક્ટ તમારે નહીં પધરાવવાનું, પહેલી એ સ્થાન ઉપર શક્ય હોય તો પાણીનો છંટકાર કરવો. અને એ જલ પણ પાછું જો ઘરમાં ગંગાજલ હોય તો એ તાંબાના કલશમાં જે પાણી ભરો છો એમાં ગંગાજલ થોડું નાખી દે, હાથમાં જલ લઈ અને એ જગ્યા ઉપર જલનું પ્રોક્ષણ કરવાનું છે. અને પ્રોક્ષણ કરો છો પાણીનું ત્યારે બોલવાનું છે ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ મંત્ર બોલીને તમારે જલનું પ્રોક્ષણ કરવાનું છે. અને જલનું પ્રોક્ષણ કર્યા બાદ તમારે જે કંઈ તમે રસોઈ લાવ્યા છો એ રસોઈ લઈ અને જમીન ઉપર મૂકવાનું છે. જેમ આપણે હવનની અંદર આહુતિ જેમ અર્પણ કરીએ છીએ તો તે રીતે. હવે કાગવાસની અંદર પાછું ઘણી વખત મેં હું ઘણી વાર કહું છું, નાખવું અને ફેંકવામાં બહુ ફરક છે. આમ હાથમાં લઈને આમ કરીને આમ નાખે કાગવાસ કાગવાસ, આ નાખ્યું કહેવાય. નાખેલી વસ્તુનો કોઈ સ્વીકાર નહીં કરે. હંમેશા આપવાની પ્રથા આ રીતે છે, તમે આ રીતે મૂકો અને આપ્યું કહેવાય અને માર્યું કહેવાય અથવા નાખ્યું કહેવાય. તો બને ત્યાં સુધી જ્યારે યમનો દૂત છે કાગ, તો કાગને તમે જમાડવાની વાત છે. તો એ લઈ અને તમારે જમીન ઉપર આ રીતે પધરાવવાનું છે અને બોલવાનું છે કાગવાસ કાગવાસ એટલે મતલબ એને આપણે આમંત્રિત કરીએ છીએ કાગડાને કે આપ પધારો અને અમારા પૂર્વજોને તમે ભોજન કરો અને અમારા પૂર્વજોને અમારા વતી સારા સમાચાર આપજો કે અમે સુખી છીએ, એ પ્રાર્થના હોય છે. હવે ઘણી વખત કાગવાસ નાખીને પછી આપણે કાગડાની રાહ જોઈએ છીએ અને હવે હકીકતમાં કાગડો આવે ખરા, ના પણ આવે, પણ એવું ચિંતા નહીં કરવાની કે નથી આવ્યો એટલે મારું શ્રાદ્ધ નથી પહોંચ્યું. હવે અંધશ્રદ્ધામાં ના રહેતા, પરંતુ શાસ્ત્ર એવું કહે છે કે શ્રદ્ધા હોવી જોઈએ અને શાસ્ત્ર પ્રમાણે આપણે નાખી દેવાનું. ગમે ત્યારે પહેલાંના જમાનામાં તો ઘણી આવી જતા, પણ હવે કદાચ વાતાવરણ એવું હોય અથવા પોલ્યુશનના કારણથી આપણને જોવા પણ ના મળે, પણ આપણે આપણી પ્રથા જે છે એ પ્રમાણે કાગવાસ કરવું જરૂરી છે. બીજા નંબરની વસ્તુ, તમે જ્યારે કાગવાસ કરી લો છો એ જગ્યામાં, ત્યારે એક શક્ય હોય તો આ એક શ્લોક ચોક્કસ બોલજો, કેમ કે શ્લોક તમે બોલશો ને તો એનાથી તમારું આપેલું એ પિતૃઓ બહુ પ્રસન્ન થશે અને પિતૃઓને મોક્ષ મળતો હોય છે. હવે રહી વાત કઈ બાબતનું ધ્યાન રાખવું એ પણ વાત કરીશ. તો પહેલાં હું શ્લોક જણાવી દઉં, તમે બધા જરાક આ શ્લોક લખી લેજો, કેમ કે કાગવાસ વખતે આ શ્લોક બહુ જ મહત્વનો છે. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. છેલ્લે શબ્દ આવ્યું કે પિતૃમોક્ષ પ્રદો ભવ, અમારા પિતૃને મોક્ષ પ્રદાન કરો, આવી ભાવના છે. ફરીથી શ્લોક શાંતિથી કહું છું, તમે લખી લેજો, કેમ કે બહુ જ મહત્વનો છે. પિતૃઓને મોક્ષ અપાવનાર આ શ્લોક છે. અનાદિ નિધિનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરી કાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. આ શ્લોક બોલજો અને એનાથી કાગવાસ કરજો, જે પિતૃઓ સુધી પહોંચાડશે. હવે કઈ વાતનું ધ્યાન રાખવું એ શબ્દ ઉપર પાછા આવીએ છીએ. પિતૃઓનું જ્યારે આપણે જમાડતા હોય અથવા કાગડાને જમાડતા હોય અથવા પિતૃને ઉદ્દેશીને કંઈ પણ જમાડતા હોય ત્યારે અમુક વાતોનું ધ્યાન એ રાખવું, કેમ કે જે કાગવાસ કરનાર વ્યક્તિએ જે પાત્ર એટલે કે જે વાસણ લઈને જતા હોય એ વાસણનો ઉપયોગ કયો કરવો, કેમ કે પિતૃને ખાસ કરીને જોવા જાય તો સ્ટીલના પાત્રમાં ક્યારે જમાડવા ન જોઈએ, સ્ટીલના થાળીમાં ન જમાડવા જોઈએ. હવે કયા કઈ વસ્તુ પવિત્ર છે? તો પવિત્ર ધાતુની વાત કરીએ તો કાંસ કાંસુ જે છે, કાંસાના પાત્રમાં આ પિતૃઓને એ વસ્તુ જમાડી શકો છો અથવા કાંસાના પાત્રમાં લઈ જઈ અને પછી કાગવાસ કરી શકો છો. બીજા નંબરની વસ્તુ મૃત મૃતિકા કહેતા માટીનું પાત્ર, માટીનું પાત્ર હોય એમાં પણ તમે જમાડી શકો. અને ત્રીજું જે છે જેને આપણે પત્રપુટ કહેવામાં છે. પત્રપુટ એટલે જે પાન આપણે ઘણી વખત આપણે જમતા હોઈએ, ખબર છે ક્યાંક જતા હોય ને એટલે પાનના પાનના પતરાળા આવે છે, તે પતરાળાનુંમાં ભોજન કરાવવું એ પણ શુભ ગણવામાં આવે છે પતરાળામાં. તો પતરાળા તમે પતરાળું ત્યાં પાથરીને ત્યાં એની ઉપર જલનું પ્રોક્ષણ કરીને ત્યાં પણ કાગવાસ તરીકે ત્યાં જમવાનું મૂકી શકો છો. આ રીતે પણ થઈ શકે. એટલે તમે ગૌબલી કરો, કાગબલી કાગડાને ખવડાવો કે ગાય માતાને ખવડાવો ત્યારે બને ત્યાં સુધી માટીનું પાત્ર હોય, કાંસાનું પાત્ર હોય અથવા કોઈ આવું પત્રપુટ હોય તો એવા ધાતુમાં જમાડવા એ શુભ પરિણામ આપે છે. પણ સ્ટીલના પાત્રમાં પિતૃઓને ભોજન ન કરાવવું જોઈએ. એટલે તમે જ્યારે જાઓ છો ત્યારે એક વાતનું આ ધ્યાન રાખવાનું કે આપણે કયા પાત્રમાં લઈ જઈએ છીએ, કેમ કે અમુક પાત્ર નિષેધ છે, તો જે ધાતુ નિષેધ છે તે ધાતુ લઈ જવાથી કોઈ મતલબ નથી. બીજા નંબરની વસ્તુ, હવે રહી વાત પિતૃને શ્રાદ્ધ નાખતી વખતે વસ્ત્ર કેવા પહેરવા. તો જ્યારે પૂજાની વાત આવે અથવા પિતૃ શ્રાદ્ધની વાત આવે ત્યારે હંમેશા આપણે લેઘો, ઝબ્બો, ધોતી વગેરે વસ્ત્ર, જે પૂજાના જે વસ્ત્ર છે એ વસ્ત્ર પહેરીને આપણે પિતૃઓને જમાડવા જોઈએ.
તો એક આ બાબતનું ધ્યાન રાખવાનું. ઘણા લોકો પટ્ટો ચામડાનો પહેરીને પણ પિતૃઓનું શ્રાદ્ધ કરે છે, પણ તમને કહી દઉં કે તમે જો પટ્ટો ચામડાનો પહેરીને જાઓ છો તો એ નેગેટિવ વાઇબ્રેશનથી તમારી જે અન્ન છે એ પણ દૂષિત થાય છે અને દૂષિત અન્ન ક્યારેય પિતૃઓ જમતા નથી. બીજા નંબરની વસ્તુ, હમણાં મેં જે કહ્યું તે પ્રમાણે એ શ્લોક ઘણા બધા લોકો કદાચ રહી ગયો હશે, તો શ્લોક ફરીથી એક વખત તમને બધાને લખાઈ દઉં છું કે તમારા પિતૃઓની તિથિ ઉપર તમે કાગવાસ કરજો અને આ શ્લોક બોલીને કાગવાસ કરજો, ચોક્કસ પિતૃઓ પ્રસન્ન થશે અને ઘરમાં કદાચ નાનો મોટો પિતૃદોષ રહેતો હોય ને તો એમાંથી પણ મુક્તિ મળે છે. અને વિશેષ કદાચ સમય મળે તો આ પિતૃનો જે ટાઈમ હોય તે દરમિયાન પોતાના પૂર્વજોને યાદ કરી પિતૃશ્રાદ્ધ, નારંબલી વગેરે કરવાથી પણ પિતૃ વધારે આશીર્વાદ આપે છે. તો આપણો એક શ્લોક જે હતો એ શ્લોકને ફરીથી વાર એક વખત લખી લેજો. હું ફરીથી એકવાર બોલું છું. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવઃ. તો દર્શક મિત્રો, આજે કાગવાસને લઈને મેં સુંદર જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રાદ્ધને લઈને, દાનને લઈને, પિતૃ તર્પણને લઈને કે પિંડદાનને લઈને આ ઘણી બધી ચર્ચાઓ મારે આ શ્રાદ્ધ પક્ષમાં કરવાની છે. તો Bhakti Sandesh કાર્યક્રમમાં આપ સદૈવ નિહાળતા રહ્યા છો અને સદૈવ આ કાર્યક્રમ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.